ગુલાબબેન કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા છો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
આજે આપણે આવી ગયા છે એક નવી રેસીપીની સાથે. તો આપણે આમાંથી લઈ લીધો છે અઢીસો ગ્રામ ગુવાર અને અઢીસો ગ્રામ બટેકા. તો હવે આપણે એને સાદા પાણી પહેલાં ધોઈ નાખશી અને પછી આપણે એનું કટિંગ કરી લેશું. હવે આપણે આ ગુવાર પણ સરસ ધોવાઈ ગયો છે, તો હવે આપણે એનું કટિંગ કરી લેશું. બે પાણી આપણે સરસ રીતે ધોવાઈ ગયો છે અને બટેકા પણ આપણે ભેગા ધોઈ નાખ્યા છે. આપણે ગુવાર ને બટેકા કટિંગ થઈ ગયા છે, તો હવે આપણે એના માટે આ બધો મસાલો પણ તૈયાર કરી લીધો છે. આપણે આમાં કોથમરી લઈ લીધી છે, લાલ મરચું લઈ લીધું છે, આમાં ધાણા પાવડર લીધો છે, આમાં અડધી ચમચી હળદર લીધી છે અને આમાં સ્વાદ અનુસાર મીઠું અને એક નાનું ટમેટુંના દસ આઠ લસણની કરી લીધી છે. તો આપણે તેલ પણ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે એમાં નાખી દઈશું એક ચમચી રાઈ, એક ચમચી હિંગ, એક ચમચી જીરું. હવે આપણે આમાં એડ કરી દઈશું આ ગુવાર. આ રીતે આપણે આને મિક્સ કરી લેશું અને તેલમાં પાંચથી દસ મિનિટ લગી પાકવા દેશું, જેથી કરી સરસ રીતે પાકી પણ જાય અને જે આપણે વેટ મસાલા નાખવાના છે એ પણ આપણે નાખી દઈશું. જે હળદર આપણે લીધી હતી એ પણ આપણે એમાં નાખી દઈશું. આપણે મીઠું નાખીશું. ગુવારનું શાક છે તો ઘણા બધા બહેનોને એવું પણ લાગે છે કે ગુવારનું શાક કડછું થાય, તો કડછું ન થાય એના માટે આપણે ચપટી એક ખાંડ નાખી દઈશું. અને હવે આપણે એને પાછું મિક્સ કરી અને તેલમાં પાકવા દેશું. હવે આમાં ટમેટો પણ આપણે એડ કરી જ દઈશું ભેગે ભેગું અને પછી પાંચ દસ મિનિટ માટે પાકવા દઈશું. અને લસણ ત્યાં સુધીમાં આપણે ખાંડણીમાં ખાંડીને કમ્પ્લીટ કરી લેશું. તમે જોઈ શકો છો સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે પાંચ દસ મિનિટ પાકવા દઈએ અને જો અમારો વિડીયો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે આપણે પાંચ પાંચ સાત મિનિટ જેવું થઈ ગયું છે, તો હવે આપણે આમાં પાછો ચમચો ફેરવી લેશું અને એકવાર પણ આપણે ચમચો ફેરવ્યો હતો તો તમે જોઈ શકો છો કેટલું આ મિક્સ થઈ ગયું છે સરસ રીતે શાક આપણું. હવે આપણે એમાં મરચું પાવડરને એ પણ એડ કરી દઈશું. લસણને જે આપણે આ બનાવ્યું હતું પેસ્ટ એ પણ આપણે એમાં નાખી દઈશું. પછી આ મરચું પાવડર એડ કરશું. ધાણા ને એ બધું આજે આપણે શાક ઉતરી જાય પછી નાખશે. આપણે આમાં અઢી ચમચી જેટલી મરચું પાવડર લીધું. તમે જેટલું તીખું મોળું રાખવા માંગતા હોય એટલું એ પ્રમાણે તમે નાખી શકો છો. જોઈ શકો કેટલું સરસ આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો આમાં પાણી પણ આપણે એમાં એડ કરી દઈશું. તો પાણીમાં આપણે એક લીધો છે, એક ગ્લાસ આ ભરી લીધો છે.
એક અડધો ગ્લાસ બીજો આપણે નાખી દઈશું, એ પણ આખો જ ભરેલો છે. અને કુકરનું ઢાંકણ બંધ કરી અને બેથી ત્રણ સીટી આપણે પડવા દેશી. પછી આપણે એમાં ધાણા પાવડર ને કોથમરીની નાખી દઈશું. જોઈ લો, આપણે ત્રણ સીટી પડી ગઈ છે. તો હવે આપણે ગેસને કરી દઈશું બંધ ને એમાંથી વરાળ પણ કાઢી લઈશું. પછી જોઈએ કેવું શાક બન્યું છે. પછી આપણે ધાણા ભાજીની પણ એડ કરી દઈશું. આપણે ત્રણ સીટી પડી છે, વરાળ પણ નીકળી ગઈ. હવે આપણે એમાં ધાણા ભાજી, ધાણા જીરું, ગરમ મસાલો એ પણ એડ કરવાના છે. આમાં છે ધાણા ભાજી છે, આમાં ધાણા જીરું છે ને આટલો ગરમ મસાલો લીધો છે. જો તમે ગરમ મસાલો ખાતા હો તો તમે એડ કરીને નાખી શકો છો. પહેલાં આપણે નાખી દઈશું ધાણા જીરું. તમે જોઈ શકો શાક કેટલું સરસ આપણે બનીને તૈયાર થઈ ગયું છે. ગરમ મસાલો આપણે અડધી ચમચી લીધી છે, એટલે આપણે એડ કરી દઈશું કોથમરી. પછી હવે ચમચો ફેરવી અને જોઈ લઈએ આપણે શાક કેવું બન્યું છે. જરાય રસોઈ પણ નથી ગયો. અને જો તમે રસો રાખવા માંગતા હો તો તમે જરાક હજી પાણી આમાં વધારી શકો છો. હવે આપણે એક ડીશમાં કાઢી લેશું. જોઈ શકો શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. હવે ઉપરથી થોડીક આપણે એડ કરી દઈશું કોથમરી. જો અમારો વિડીયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી જે પણ નવા વિડીયો બનાવી તે તમારા સુધી પહોંચી શકે.